મોબાઈલ લઈને તને મોબાઈલ અડવાનું કીધું કીધું મારે તને?
ઉલારી નાખું કેળે માં જતા હોય ને.
આની બાકી આડી મૂક્યો અગડી એક અગડી એક આમ. અને યાર આ વાડીએ જે જમવાની મજા છે ને યાર, આ પ્રેન્ક કરવાનું છે ભારતીને, તો એને છે ને આપણે બીવડાવવાની છે.
તમે મને કોણ કહેવા વાળા નથી કરવું, થાય તો અહીં થાય, નકર કઈ નહીં.
એ જાની બાકી આગળ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મંગળ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને આજના બ્લોગમાં આપણે કંઈ ફૂલ કોમેડી સાથે કરવાના છે. અને આજે ખાસ કરીને ભારતીને આપણે છે ને બહુ અણી કાઢવાની છે. આખા બ્લોગની અંદર ફૂલ ફોકસ ભારતી ઉપર જ રહેશે. અને અત્યારે અમારે જવાનું છે વાડીએ. આપણે કંઈ નાહ્યા નથી, કારણ કે નાવાય નહીં ભાઈ, આવા શાળાની ઠંડી બહુ છે ને ભાઈ, આમાં નાહીને કદાચ જઈને થઈ જાય ને ફોટો પર હાથ ચડી જાય તો નાવાનું થતું નથી. આપણે મસ્ત બધા રેડી થઈ જાય, મોઢું બોઢું ધોઈ ફ્રેશ થઈ જાય, કમ્પ્લીટ થઈ જાય. હવે જાય કે ભારતી શું કરે ને આપણે થોડી ઘણી ની અણી કાઢીએ. એટલે અત્યારે ભારતી છે ને એ ટૂંકમાં ફર્યું સાફ કરે, આપણે જઈએ ને થોડી ઘણી ની અણી કાઢીએ. ભારતી શું કરે?
કામ કરીએ, બીજું શું કરે તમે?
ભાઈ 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 ભાઈ, સાફ સફાઈ હાલતું લાગે. હમણાં ઓલું સ્વસ્થ અભિયાન છે એટલે એ હેતુથી તું બધી સાફ સફાઈ કરતી લાગે નહીં? હાલની તો જવું નથી હે ફરવા?
ક્યાં? હા, આજે આવતી.
હે હાલ હાલ ફરવા નથી જવું હવે. હાલ આજ તો નારાયણ બગીચામાં જવાનું છે ને આપણો ઓલા તાલિયા બાલિયા પડે ને એ સાફ કરતા આવીએ આપણે. એટલે મારે તને મફત નથી લઈ જવાનું થતી, હું તને આપી દી તારું જે વ્યવહાર થતો હોય ટૂંકમાં 500 1000 જે કંઈ થતા હોય, આપણે મેરે પૈસાની કમી નથી કંઈ.
દઈ દેજો રોકડા.
150 રૂપિયા દેગા
150 કઈ ન થાય.
તો એ 150 રૂપિયા જ લાયક છે તું તરીકે 500 1000 તને થોડા મળે કઈ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ બધાને, રાધે રાધે. જો હવે બધું સવાર સવારમાં કામ કરી લીધું. હવે પરેશ ને મમ્મી બધા ઉઠી ગયા, તેને સારું સા કરવાનું છે તો સા બનાવી લઈએ અને પછી બધાને વાડીએ જવાનું છે, કારણ કે વાડીએ નારેલીનું બગીચો સાફ કરવાનો છે. કાલે ત્રોપા પડ્યા એટલે બધીને બગીચો સાફ કરવા જવાનો છે. એટલે હાલો બધા હવે આપણે કામ કરી લઈએ.
વે તારે સિબલી બ્લોગ નથી બનાવવા હાલી ફટાફટ. તને કે અત્યારે તને કે સાફ બનાવી કીધું, તું અત્યારે કરે હું આ મોબાઈલ લઈને તને મોબાઈલ અડવાનું કીધું કીધું મારે તને?
કઈ કાં નહીં, મારો પ્રપોઝ છે, મારે નો વિડીયો ઉતારવો પડે.
તને આ વિડીયો તને કીધું કીધું મોબાઈલ અડવાનું તને?
મને તમે કીધું
આ 2 રૂપિયાનું તને પેલા પકડતા નથી આવડતો, હું હાલી નીકળ્યા પડી ગયા તો બાપ વહી જા અમારા 1,10,000 રૂપિયા ઈ કરે દી.
આવડી જાય, આવડી જાય, આવડી જાય, આવડી જાય, આવડી જાય, આવડી જાય, આરામથી આવડી જાય.
તો હું કરતી હતી, હું એટલી ઘડી તું કરતી હતી, હું તને સા બનાવવા ગઈ હતી તો કે હું કરવા ગઈ હતી કે ખબર પડે તને? એટલી બધી હું વાર લાગી, હું કરતી હતી અત્યારે લગી? આને કામ કરવું પડે ને, એને ખબર છે કે આડી ફટાફટ કામ થઈ જાય ને તો મને વાડિયા લઈ જાય. પણ વાડિયા જે જવાનું જ છે ને, તને આગલી આમ નારાયણ બગીચામાં ધબધબાટી તાલીને હરે રાટી બોલાવવાની છે. રેડી? જોમાં મારા સામે સાબી લે ફટાફટ. મિલી અત્યારે આપણે આવી ગયા ખેતરની અંદર ને અત્યારે મમ્મી છે ને બાજરો ઓકારે, જોઈએ મમ્મી શું કરે, કારણ કે ભાઈ બાજરો છે તો ઓકારો તો પડે ને, અમારે જવાનું છે વાડીએ. મમ્મી શું કરો? હે ભાઈ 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 જાક શકલા ઠારી દેતી ની માં. ભાઈ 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 માં આ સાઈડ પછી થાળો બધી આખું ગામ દેખાયો. આ હું હાથમાં શું રાખ્યું માં? આને શું કહેવાય?
ગોફાણ ગોફાણ
હે તારી આમ ગોફર ને માર્યા ભેગી કોક શેકલાને ટારી દેતી ની હો.
ઉલારી નાખું કેળે માં જતા હોય ને.
મારા મમ્મી છે ને અહીં ગોફળ લઈને વિભા ભાઈ ને હવે પછી આમાં કઈ નક્કી ને અહીંથી આમ આમ જાય લાગે બાગે લોહીની ધાર. કા મમ્મી? ચેક કોકના રોડ ઉપર જતા ને કોકને આટી દેતા નહીં.
આમ જો બાજરો કેવો ઝરતી ગયો જો આખામાં.
ભાઈ ભાઈ માં તારી મહેનત એવી છે ને ભાઈ. ભાઈ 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 ભાઈ, મારા મમ્મીની મહેનત છે ને એમાં બહુ છે. મારા મમ્મીની મહેનત એટલે કઈ ઘટે નહીં ભાઈ. એક પર હવાના પૂરના અત્યારે છે ને એક પછી એકલું બેહવા દીધું નથી. જેવું બેહે ને ગોફાનનો ઘા ઉડાડીને મારે દે નારીને પાડી દે ભાઈ. ચાલો આપણે જઈએ સીધા વાડીએ. પછી પેલા ભારતીય હજી શું કરે ને હજી આપણે અણી કાઢવાની છે, જાય આપણે શું કરી. તને 5 વાગ્યાનું કીધું કે 100 વાગ્યાનું ઉઠીને રોટલા કે તું અત્યારે હજી 4 નથી. મારે કરવું હું, મારે જાવું કે નથી જવું?
તમને હું ગમે તો અહીંયા ઉઠું તો તમને કઈ ફેર પડે? મારે રોટલા બનાવવાના, મારે ખાવું તો ખાવાનું છે, રોટલા થઈ ગયા, નકર તાવડી ઉતારી નાખું.
એટલે તું મને ધમકી આપે કે ખાવું હોય તો ખાઈ લો, બાકી નીકળ્યું એમ.
હા હો હો, મને કોણ કહેવા વાળા તમે? મને મારી મમ્મી નથી કહેતા તો તમે કોણ?
ના, આ તો સિરિયસલી ધમકી આપી બા, તો ઇજ્જત ઉપર મેટલ આવી ગયા. આગળ પછી કાંઈ ધીંગાણા ઢોલ વાગી ને 2-4 મર્ડર થઈ જાય એના કરતા તું પછી મારો મગજ છે ને બહુ કામ નથી કરતો, તને કહી દઉં.
કીનું મર્ડર કરું? મારું કરું?
હા, જે આપણે વાડીએ જવાનું છે, મજૂર આવી ગયા ને હું જાઉં છું વાડીએ.
જવા દો, જવા દો.
હું કહું, હું જાઉં છું વાડીએ, ફટાફટ ચાર થઈ ગયો, કામ ખોટી પૂરું થાય, બાકી મજા નહીં આવે. લાય સાવી લાય સાની બાકી આડી મૂક્યો અગડી એક અગડી એક આમ.
નો થાય કામ, થાય તો એ થાય, કામ થાય તો એ.
એટલે ભાઈ આ છે ને ખરેખર ડકો થઈ છે. આગળ હું આગળ આવું તો પછી જો તારી મત. તો ફેમિલી અત્યારે નીકળી ગયા છે. હું ને અમારા રજકભાઈ બે છે ને અમારી જે આ ઓડી ગાડી લઈને મારી દાદી બસી ગઈ અત્યારે, કારણ કે એ છે ને અત્યારે આમાં થોડું ઘણું કામ હોય ને એટલા માટે થઈને. પણ આગળ મૂકવાનું થતી નથી. આગળ આ રજકભાઈને મૂકીને પાછો આવી ગયો ઘરે, કારણ કે અમારા મેડમ અત્યારે છે ને કેટલા સમયથી ફરતા હતા ને એટલે એને એવું લાગ્યું કે હું સેલિબ્રિટી થઈ ગઈ. એટલે આજે એને છે ને બેહવા દેવાની થતી જ નથી.
હા.
આજે બહુ કામ કરો. ચાલો ડેલો ખુલ્લો, હાલો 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 હાલો. તું જો કામ કતરાઈને તને એમ કે તું મારા હું જો કતરાઈ હું તારાથી બીજે એમ. જા ને નીકળ ને હવે. આ શું છે બધી દાંતેડું ને રકેબીન બધી શું કરવાનું છે તારે?
કોક હાથમાં આવે એને મારી નાખશે.
લા આને યાર હવે આગળ તો ખેતરમાં ખબર પડી જાય કેવી મજા આવી છે. તો જો ફેમિલી અત્યારે આવી ગયા વાડીએ અને આ છે અમારો નારાયણ બગીચો. હાલો તો ફટાફટ કામ કરો મને. હાલ હાલ આ બધી તાલિયા છે ને બધી સાફ થઈ જવા જોઈએ.
તમે મને કોણ કહેવા વાળા? નથી કરવું, થાય તો અહીં થાય, નકર કઈ નહીં.
એ જાની બગ આગળ. હા તો ઓલા દાંતરડું લઈને ભાગી પાછો નવ નવ સંડીનું રૂપ ધારણ કરી લીધું તો ભાઈ.
કામ ઊભો ને
એટલે હું કઈ તારાથી કઈ બીતો નથી હો કઈ. હા ભાઈ, હે
બીતા નથી તો કેમ ભાગ્યા હતા? કેમ ભાગ્યા હતા? ઉભું રહેવાય ને. કામ બીતા નતા તો ભાગ્યા હતા?
કોટવાડી યુદ્ધ થઈ જાય ને ઘીરા ભેગીને પાડી દઉં ને જાન લઈ ગયો તું.
કાં આવું નહીં તો ખબર પડે. એક જ દાંતેરું મારું ને
નીકળ નીકળ સિબલી. હવે ફટાફટ બધું કામ કરી લેવાનું છે, કારણ કે ભાઈ એટલા દિવસ બહુ ફેરા હવે કામ કરવાનું છે.
તાર પીવું.
મારે નથી પાણી પીવું.
તો આ અમારા રજકભાઈ છે, આ બધી જે કંઈ પણ વેર વિખેર પીર્યું બધી કામ કરવાનું છે. અને મિસિસ ભારતી સોલંકીને હમણાં તલિયા આખા હારવાના છે એકલીને, આપણે કંઈ કરવાનું છે ને આપણે મોજ મોજ ને મોજ કરવાની છે. Bye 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 bye.
જો સા પાણી પી લીધા નિરાજથી ને હવે આ બધી વેર વિખેરી એમ કાલ પરેશે ત્રોપા કઈ પણ એટલે બધી એમ પડ્યો, એટલે હવે જલ્દી જલ્દી બગીચો સાફ કરવાનો છે. હાલો બગીચો સાફ કરવા માંડીએ.
તમને બતાવી દઉં કે તમારો ભાઈ પણ કામ કરે, બાકી ખોટે ખોટી ક્રેડિટ છે ને આ એકલી લઈ જાય કે કામ તો આ એક જ કરે.
કામ શું કરવાનું?
આ ધાણા ક્યાંથી બઠાવ્યા?
બાજુમાંથી કોકના ઉપા લીધા સોરીને, બાજુમાંથી કોકના ઉપા લીધા સોરીને.
હે? નહીં ભાઈ, એવું કંઈ નથી, બાજુવાળાએ આપ્યા હે. બાકી આ બધી પછી વિડીયો જોયો તો કહે કે આ આવા ધંધા કરે સેલિબ્રિટી થઈને, હે આવા ધંધા કરે હે તું?
કોઈ નો કે, કોઈ નો કે.
હાલો તો થોડીક વાર બ્રેક છે, ચા પાણી પી લઈએ ને પછી પાછા કામે વળગી જઈએ. એટલે અત્યારે બપોર થઈ ગયો છે અને મસ્ત મજાનું વાડીએ જમવાનું આવી ગયું છે. અને મિસિસ ભારતી સોલંકી જ અત્યારે શું કરે છે? જમી લેવું કે હવે?
હવે તો ભૂખ લાગી ને, સવારની વાત છે, સવારની વાત છે, હવે તો ભૂખ લાગી હોય ને.
હે અને યાર આ વાડીએ જે જમવાની મજા છે ને યાર, આ આવું કોઈ હોય શું કે આપણે કપલમાં સમજો કોણ તમે બધા ભેગા બેહીને જમતા હોય તો એની મજા જ અલગ હોય. ભાઈ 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 ભાઈ, પેલા આપણે જમી લઈએ, અમે લોકો જમી લઈએ ક્યાં લગી તમે લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દો. ચાલો, અને કમેન્ટની અંદર ભાઈ ભાઈ લખવાનું ભૂલતા નહીં હો. મિલી હવે અમે બધા લોકોએ જમી લીધું છે ને આપણે એક પ્રેન્ક કરવાનો છે ભારતીને. હવે એને છે ને આપણે બીવડાવવાની છે, એટલે હું પહેલાં છે ને કેમેરો નારળી આડો સેટઅપ કરી દઉં, હતાડી દઉં, એને ખબર ન પડે એ રીતના. તો પછી આપણે જોઈએ ભારતીના શું રિએક્શન આવે.
લાગ્યું
કેમ છે? અને બહુ મજા.
હું મજા આવી ગઈ. એવું કોઈ માણસ નીંદરમાં હોતું હોય ને બીવરાવાનું હોય, હા આવીને કરીને
ફેમિલી, તમને લોકોને મજા આવી કે નહીં કમેન્ટ કરીને કહેજો ને યાર. આવા નવા અમે નવા બ્લોગ લાતા આવશું યાર.
કોક માણાની સાથી દબાઈ જાય એવું માણાને બીવરાવી.
આવી માણાની સાથી દે ભાઈ, કંઈ થાય નહીં હવે.
હા, નીંદરમાં કેવી બીક લાગે કે ઓસીથાનું કોણ આવીને બીવરાવી ગયું.
બહુ મજા આવી ગઈ ફેમિલી તમને.
એક તો વાડીએ નારેડીમાં કોઈ હોય નહીં.
ચૂપ ચૂપ, મને બોલવા દેવા, મારો વારો આવો. ફેમિલી કેવું લાગ્યું યાર કમેન્ટ કરીને કહેજો, કારણ કે તમારા માટે થઈને અમે બધું કરીએ છીએ યાર. તો વિડીયો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ કરીને બાજુ બેલ આઇકન ઓન કરી દો. અમે પહેલાં ફટાફટ કામ કરી લઈએ. જો ફેમિલી અત્યારે ભરી લીધી ગાડી, ભંગાર લે લો. તો ફાઇનલી બધી જે કામ હતું એ પૂરું થઈ ગયું ફેમિલી, અને હાવ થાકી ગયા, હાલત ખરાબ થઈ ગઈ. હું કે મિસિસ સોલંકી?
હા, પાણી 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 ધોડાવી ધોડાવી મારી નાખ્યા.
હાલો તો હવે જાય સીધા ઘરે. તો ફેમિલી તમે લોકો વિચારતા હશે કે યાર પરેશભાઈના કપડાં કેમ ચેન્જ થઈ ગયા? તમને લોકોને ખબર છે કે આપણે હવાના પોરમાં વહેલી ઠંડી બહુ હતી એટલે આપણે નાહ્યા નહોતા ભાઈ, અત્યારે આપણે નાહી લીધા. અને આજે અમારે છે ને એક પ્લાન એ કરવાનો છે કે આપણે છે ને કોથમીરના અને મેથીના ભજીયા બનાવવાના છે. તમને ખબર હોય તો ભારતી ઓલી જે મેથી ઓલી કોથમીર લેતા આવી એટલે કોઈને સોરી નહોતી લેતા, એવું તમને પહેલાં કહી દઉં, બાકી પછી કમેન્ટો ન કરતા, કારણ કે બાજુવાળા ખેતરવાળા છે ને અહીંયા આપી હતી. અને અત્યારે જો ભારતી તો હજી નાહી પણ નથી. ઓ હલો મિસિસ સોલંકી,
બધીની મારે સવારમાં નાઈ લીધી હતી હો.
તો જો આ આપણે મસ્ત મજાની કોથમીર લેતી હોય ને કોથમીરને અત્યારે આ મેથી છે એને ભજીયા કરે ને મારા મમ્મી જો અત્યારે બેઠા સાયકલા ઓકારીને આજ છે ને લગભગ 2-4 સકરિયાને તો પાડી જ દીધા, કારણ કે ભાઈ ગોફણનો ઘા મેં કે 2-4 ને લાગી ગયા, ખબર નહીં કીને ક્યાંય ગયું કામાં.
લાગ્યું નથી ને માં કોઈને? તો ફેમિલી, આજનો બ્લોગ યાર લાંબો થઈ જશે, તો આજનો બ્લોગ આપણે અહીંયા એન્ડ કરવો પડશે. પણ યાર એ પહેલાં જો હજી લગી વિડીયોને લાઇક નથી કર્યો તો વિડીયોને લાઇક કરી દો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં બેલ આઇકોન કરી દો, કારણ કે આપણે જલ્દીથી 1 મિલિયન આપણે સબસ્ક્રાઇબર કમ્પ્લીટ કરવાનું છે. ચાલો તો આ બ્લોગ આપણે અહીંયા એન્ડ કરીએ. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મંગળ, રાધે રાધે, બાય.